કબીર ટેકરી આશ્રમ savarkundla ખાતે ભૂખ્યાને ભોજન કરાવવાનો મહાગ્રંથ ચાલી રહ્યો છે. savarkundla ખાતે આવેલ કબીર ટેકરી આશ્રમ ખાતે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ નિસ્વાર્થ ભાવે ચાલી રહી છે. આ સેવાકીય પ્રવૃત્તિઓ પૈકી ખાસ કરી ભૂખ્યાને ભોજન એ કબીર સાહેબના સંદેશને ચરિતાર્થ કરતી જરૂરિયાતમંદને વિનામૂલ્યે ટિફિન સેવા દ્વારા જરૂરિયાતમંદ લોકોના ઘર સુધી ભોજન પહોંચાડવાના આ અભિયાન એટલે કબીર સાહેબના સંદેશ અન્નદાન મહાદાનનો સંદેશ ગુંજતો રહે છે. શ્રી નિર્મળ સાહેબ ટિફિન સેવા દ્વારા નિરાધાર, અશક્ત, નિસંતાન, ગરીબ, વૃદ્ધ અને જરૂરિયાતમંદ લોકોને બે ટાઈમનું ટિફિન તેમની ઘરે રૂબરૂ હેત અને પ્રીતથી પહોંચાડવામાં આવે છે. હાલ અંદાજિત 300 કરતાં વધુ ટિફિન તૈયાર કરી જરૂરિયાતમંદ લોકોને ઘેર ઘેર પહોંચાડવામાં આવે છે. આ ઉપરાંત સરકારી હોસ્પિટલમાં પ્રસૂતાને શીરો અને 1 કિલો ચોખ્ખું ઘી પહોંચતું કરવામાં આવે છે. આ ઉપરાંત savarkundla હોસ્પિટલમાં દાખલ થયેલ જરૂરિયાતમંદ દર્દીઓને તથા સાથે આવેલા સગા સંબંધીઓને પણ ટિફિન આપવામાં આવે છે. આ તમામ સેવાઓ છેલ્લા ઘણા બધા વર્ષોથી વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. કબીર સાહેબના સંદેશ ભૂખે કો ભોજન એ જીવન મંત્રને કબીર ટેકરી આશ્રમના મહંત શ્રી નારાયણદાસ સાહેબ પૂર્ણતઃ નિભાવી આ સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે.
savarkundla નિવાસી લેખક અને સાહિત્યકાર સુધીરભાઈ મહેતા. savarkundlaની અંદર આવેલ કબીર ટેકરી એટલે સેવાનું ધામ. અહીં માનવ સેવા એ જ પ્રભુ સેવા એ મંત્ર સાથે 50 વર્ષથી એકધારી માનવ સેવા કરવામાં આવી રહી છે. ખાસ કરીને જઠરાગ્નિ લોકોની શાંત કરવા માટે, એને તૃપ્ત કરવા માટેનો એક મહાયજ્ઞ અત્રે ચાલી રહ્યો છે. અહીંયાથી રોજના 250થી 300 જેટલા ટિફિન savarkundlaની જે લોકો છે, જે લોકોને જરૂરિયાત છે, જરૂરિયાતમંદ લોકો છે, તેને ટિફિન સેવા પૂરી પાડવામાં આવે છે.